ખેડાના ગોઠાજ ગામમાં બે જૂથો વચ્ચે પથ્થરમારાની ઘટના, આઠથી વધુ લોકોને ઈજા. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ગોઠાજ ગામમાં એક જ કોમના બે જૂથો વચ્ચે થયેલી બબાલે તણાવપૂર્ણ સ્થિતિ સર્જી છે. બંને ટોળાઓએ સામસામે પથ્થરમારો કર્યો હતો, જેના કારણે ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ઘટના વધુ ચર્ચામાં આવી છે. પથ્થરમારાની ઘટનામાં આઠથી વધુ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા, જેનાથી તણાવની સ્થિતિ ઊભી થઈ હતી. સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થિતિને કાબૂમાં લીધી. પોલીસે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલા વિડીયોનો સહારો લઈને આરોપીઓની ઓળખ કરવાની કામગીરી ચાલી રહી છે. પોલીસે જણાવ્યું છે કે આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના પછી ગામમાં શાંતિ જાળવવા માટે પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર અને સમાજના આગેવાનો દ્વારા શાંતિ અને સુમેળ જાળવવાની અપીલ કરવામાં આવે છે. પોલીસે લોકોને અફવાઓથી દૂર રહેવાની અને કોઈપણ પ્રકારની ઉશ્કેરણીજનક પ્રવૃત્તિથી બચવાની સલાહ આપી છે.